તાળીઓના ગડગડાટથી વિદુરભાઈને વધાવો સાહેબ. ખૂબ સારું સાહિત્ય અને હાસ્ય કલાકમાં સાહેબ દુનિયામાં ખૂબ ઉજળું નામ છે. અને એવા જ અમારે બેન પૂનમબેન, એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી બધા વધાવો સાહેબ. ખૂબ આનંદ કરાવ્યો. અમારે અમારા ખુમાણભાઈ, એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અને દેવના દેવ મહાદેવને ખૂબ સારી રીતે યાદ કર્યા સાહેબ. રાજુલાથી ભાઈ આવ્યા છે, એમને પણ વધાવો. અને કહેવાય છે કે ધીમા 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 વગાડ તારા કાળજામાં વાગે છે ટેરવા સાહેબ. એવો ગુજરાતનો સાહેબ એક પણ નામાંકિત કલાકાર બાકી નહીં જેમની સાથે દીપ બારોટે સાહેબ સંગત નહીં કર્યો સાહેબ. મારો ખાસ પરમ મિત્ર છે, એટલે વખાણ કરવું રૂડું લગાડવું એવી કઈ વાત નથી, પણ બેંજામાં સાહેબ એક ટોન મારે ને તો ડાયરેક્ટ હૈયાની માલપા સાહેબ આપણે ગીત બેહી જાય એવું ટોન સાહેબ મારે. એટલે હજી એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી દીપભાઈ બારોટને વધાવો. અને એવા જ અમારા ઉસ્તાદ, એમને હા, અને મારા નામે નામ છે એટલે, અને એવા જ અમારા ઉસ્તાદને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. અને દાદા મજીરામાં આવ્યા છે એમને પણ વધાવો. અને મારા દાદાને યાદ કરી અને મારી વાણીની શરૂઆત કરવી છે. અને ડુંગર મઢુલી સાઉન્ડ, ડુંગરનું નામ પડે ને એટલે સાહેબ મઢુલી સાઉન્ડ, એકવાર મઢુલી સાઉન્ડને જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. મારા ખાસ પરમ સહી મિત્ર છે સાહેબ, ઘણીવાર મારી હારે હોય છે અને આ લાઈનમાં મને ખૂબ સપોર્ટ કરે છે ભાઈ. એટલે એકવાર જોરદાર તાળીના ગડગડાટથી મઢુલી સાઉન્ડને વધાવો. અને મારા હુરધન દાદાને યાદ કરીને ગાવું છે તમારા બધા માટે. એટલે હુરધન દાદા હે તારી જોત ના રે જવાળે મારે જીવવું. હે દાદા તારી જોત ના રે જવાળે મારે જીવવું. અન પાથરી દેવા મારા દલડા કેરા પ્રાણ રે હુરધન દાદા. દાદા મારે ફૂલડું રે બની ફેલાવું તારા પગમાં. હે દાદા મારે ફૂલડું રે બની ફેલાવું તારા પગમાં. તોય દાદા તારું ઋણ નહીં સુકવાય રે ગગજી રે દાદા. તારી જોત ના રે યજવાળે મારે જીવવું. અને છેલ્લે હે મારા આવા સાંભળાની શિવરાવું દાદા તારી મોજડી, હે હુરધન દાદા, હે તારા સાંભળાની શિવરાવું હું તો જોને મોજડી, અને તોય દાદા હું ઋણ નહીં સુકવી શકું મારા દાદા. દાદા તારી જોત ના રે વાળે મારે જીવવું. ટાઈમ પણ ઘણો થઈ ગયો છે એટલે ડાયરેક્ટ શરૂઆત જ કરી દઈએ. અને સાહેબ જો તમને મજા આવે તો દાદાના સાનિધ્યમાં આપણે બધા આવ્યા છે, એટલે જો કોઈને રાસ લેવો હોય તો પણ છૂટી છે, છેલ્લો રાઉન્ડ છે, અને રાસ બાસ લેવો હોય તો બધાને છૂટી છે, એટલે ત્યાંથી શરૂઆત કરીએ. અરે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એ યમુનાના પાણી ગયા તારે કાનુડાને જોયા, પીળા રે પીતાંબર પહેર્યા મારા મંદડાને હેરા, એ પીળા રે પીતાંબર પહેર્યા મારા મંદડાને હેરા, અમારા કાળજુ કોયરા રે કાનુડાને જોયા. અરે સાલ છે સટકાળી તારી એના ઉપર જાવ વરે.